દેશમાં લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ગુજરાતમાં પણ રાજકીય ઉથલપાથલો થઈ છે. કહી શકાય કે ચૂંટણી પહેલાંની અસરો દેખાવા લાગી છે. આ ચૂંટણી પહેલાંની અસરો જે કંઈ પણ દેખાઈ રહી છે તેમાં કેટલાક રાજકીય પક્ષો તૂટી રહ્યા છે, કાર્યકર્તાઓ જઈ રહ્યા છે સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટી સાથે, તો કેટલાક ધારાસભ્યો રાજીનામા દઈ અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. પરંતુ છતાં જો લોકોની મીટ છે તો એક લોકસભા બેઠક પર છે અને આ લોકસભા બેઠકનું નામ છે ભરૂચ લોકસભા બેઠક. ત્યાં બધી જ તરફ બળિયાઓ લડી રહ્યા છે, જેમાંનું પહેલું નામ છે ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, કે જેઓ ઉમેદવાર તરીકે લોકસભાના જાહેર પણ અરવિંદ કેજરીવાલ દ્વારા કરી દેવામાં આવ્યા છે. બીજું નામ છે કોંગ્રેસનું, તો કોંગ્રેસના બે નામ સામે આવી રહ્યા છે, જેમાં ઘરની અંદર જ ક્યાંક ને ક્યાંક વાસણ ખખડી રહ્યા હોય તે પ્રકારની ઘટના છે. કારણ કે સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરી Mumtaz patel અને Faisal patel બંનેને ચૂંટણી લડવી હોય એ પ્રકારે સભાઓ, રેલીઓ અને બેઠકો ગજવી રહ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીના ચાલુ સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ચાલી રહેલો ગજગ્રાહ ખૂબ જૂનો છે, પરંતુ આજે એક પત્ર સામે આવ્યો છે કોંગ્રેસનો અને આ કોંગ્રેસ સમિતિના પત્ર બાદ ખળભળાટ મચી ગયો છે કોંગ્રેસના રાજકારણમાં. તો બીજી તરફ ચિંતાઓ વ્યક્ત થવા લાગી છે એક ખેમામાં અને બીજી તરફ આમ આદમી પાર્ટી પણ છે જે પહેલેથી જ કહી રહી છે કે અમે તો ચૂંટણી લડવાના. તો હવે રાજકીય ઉથલપાથલો કેવી થશે તેને સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ભરૂચ લોકસભા બેઠકને લઈ રાજકારણ લાંબા સમયથી ગરમાયેલું છે. રાજકારણ ગરમાવાનું કારણ છે ધારાસભ્ય ચૈતર વસાવાના જે ઘટનાક્રમ ઘટ્યા તે. આ હાઈ વોલ્ટેજ ડ્રામાના કારણે આ બેઠક અને ખાસ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વધુ હાઇલાઇટમાં આવ્યા તેવું કહી શકાય. મોટાભાગે તેઓ અખબારો અને માધ્યમોમાં આવતા રહે છે, કારણ કે તેઓ જે હાઈ વોલ્ટેજ ડ્રામામાંથી પસાર થયા છે તેને નુકસાન કરવાના બદલે ક્યાંક રાજકીય ફાયદો થઈ રહ્યો હોય તે પ્રકારની ઘટનાઓ ઘટી છે. તેઓ જેલમાં ગયા એ પહેલાં તેમણે આદિવાસી વિસ્તારોમાં રેલી કાઢી, ટેટ ટાટના આંદોલન હોય, શિક્ષકોના આંદોલન હોય કે પછી આદિવાસીઓના પ્રશ્નના આંદોલન, ચૈતર વસાવાએ તમામ આંદોલનોમાં અને તમામ રેલી સભામાં પોતાનો ચોક્કો ઊભો કર્યો. આ ચોક્કો ઊભો તો થયો, પરંતુ જોખમ પેદા થયું ભારતીય જનતા પાર્ટીની લોકસભાની બેઠક ભરૂચ પર. ભરૂચ લોકસભાના ચાલુ સાંસદ હાલ છે મનસુખ વસાવા. મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ગજગ્રાહ ચાલી જ રહ્યો હતો કે દરમિયાન વચ્ચે કૂદી પડે છે કોંગ્રેસ. આજે કોંગ્રેસનો એક પત્રની વાત કરવી છે. કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને આ પત્ર લખવામાં આવ્યો છે, જેમાં ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીની વાતો છે. આમ આદમી પાર્ટીના ગણિત બતાવવાની કોશિશ થઈ છે, પરંતુ કોના પગ નીચેથી ધરતી સરકી છે તે સ્પષ્ટ દેખાય છે, કારણ કે તેમાં વાત કરવામાં આવી છે મુસ્લિમ બેઠકની.
તો આપણે તેને વિગતવાર સમજીએ. આ પત્ર લખવામાં આવ્યું છે તેમાં સૌથી મોટી વાત એ છે કે તેમાં લખવામાં આવ્યું છે, જમીન પર કેટલાક લોકો છે જે ચૈતર વસાવાને સાવજ બનાવવાની કોશિશ કરે છે, પરંતુ તેવું નથી. આ પત્ર અંગ્રેજીમાં છે. વિગતવાર આ પત્રનું વિશ્લેષણ કરી અને હું તમને સમજાવીશ કે કોના પગ નીચેથી હવે ધરતી સરકી રહી છે કે હવે રાજકીય ભવિષ્ય આપણું જોખમમાં છે. તો આ પત્ર છે ભરૂચ કોંગ્રેસ સમિતિનો અને ભરૂચ કોંગ્રેસ સમિતિ દ્વારા આ પત્ર મલ્લિકાર્જુન ખડગે એટલે કે પાર્ટી અધ્યક્ષને લખવામાં આવ્યો છે અને તેમાં માંગણી કરવામાં આવી છે ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન ન કરવામાં આવે. 20 ફેબ્રુઆરીના રોજ સવારે કોંગ્રેસની એક બેઠક મળી છે અને તેમાં તમામ નેતા કાર્યકર્તાઓના મંતવ્ય બાદ આ પત્ર લખાયા હોવાનું પત્રમાં જણાવાઈ રહ્યું છે. માટે હું તમને એમની જ વિગત આપું છું જે તેમાં શબ્દશઃ લખેલી છે, જેમાં લખવામાં આવ્યું છે કે 30 વર્ષથી પાર્ટીના કાર્યકર્તાઓ સત્તા વગર પણ વફાદાર રહ્યા છે. જો આવું કરવામાં આવશે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન, તો આ કાર્યકર્તાઓ કોંગ્રેસના ડિમોટિવેટ થશે. ભરૂચ લોકસભા બેઠક એકમાત્ર એવી બેઠક છે જેમાં જાતિગત રીતે મુસ્લિમ અને આદિવાસી મતદારો મોટી સંખ્યામાં છે અને મોટી સંખ્યામાં મતદારો કોંગ્રેસ તરફી પણ છે. સાથે તેમાં ઉલ્લેખ એવો પણ કરવામાં આવ્યો છે કે જમીન પર કેટલાક લોકો ચૈતર વસાવાને સાવજ બતાવે છે, પરંતુ તેવું કરવાની કોશિશ થઈ રહી છે, તેવું ખરેખર જમીન પર કોઈ નથી, કંઈ છે નહીં, એટલે કે ચૈતર વસાવા જમીન પર સાવજ નથી. આ હકીકતથી પાયાવિહોણી વાત છે. વર્ષ 2022ના પરિણામો વિધાનસભાની ચૂંટણીના છે, તેના આંકડાઓ સાથે પણ કેટલીક વાતો કરવામાં આવી, જેમાં આંકડા મોટા મોટા આંકડાની વાત કરીએ તો લખવામાં આવ્યું કે ચૈતર વસાવાને જે મત મળ્યા છે તે મત માત્ર ડેડિયાપાડા વિસ્તારમાંથી મળ્યા છે, નહીં કે બીજા વિસ્તારોમાંથી, પરંતુ કોંગ્રેસ બીજી બેઠકો પર, વિધાનસભાની બીજી બેઠકો પર વધારે મજબૂત છે. ભરૂચ લોકસભાની બેઠકમાં જો તમે એક વખત ગઠબંધન કરો છો તો તેની નીચે આ 7 વિધાનસભાની બેઠક છે અને આ 7 વિધાનસભાની બેઠકમાંથી માત્ર એક બેઠક પર આમ આદમી પાર્ટી મજબૂત છે, તો બીજી 6 બેઠકોનું શું થશે, આ પણ સવાલ પેદા કરવામાં આવ્યો છે. Navajivan News એ ઘણા સમય પહેલાં આ સવાલ સાથે એક વાત કરી હતી કે જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરે તો ગુમાવવાનું બધું કોંગ્રેસને છે, આમ આદમી પાર્ટીને ગુમાવવાનું કંઈ નથી, કારણ કે તેમની પાસે ગુજરાતમાં હજુ મેળવવા માટે જ કંઈ નથી. અને આ વાત એક રીતે જે વિધાનસભાના આંકડા સાથેની લખવામાં આવી છે તે જ પ્રકારે અમે પણ તમને અહેવાલમાં બતાવ્યું હતું કે કઈ પ્રકારના સમીકરણો થાય જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે. આ ગઠબંધન નહીં કરવા પાછળનું ગુજરાત કોંગ્રેસના નેતાઓમાં જે બળતરા જોવા મળી રહી હતી તે કદાચ એટલા માટે હોય કે 6 વિધાનસભા બેઠકોમાં પણ સવાલો પેદા થઈ શકે છે, કારણ કે કોંગ્રેસની જે સ્થિતિ છે એ સ્થિતિ હજુ પણ ખરાબ થઈ શકે જો આમ આદમી પાર્ટી સાથે લોકસભામાં ગઠબંધન કરવામાં આવે. રાજકારણ છે, ડર સૌને લાગતો હોય, ભલે લોકસભાની ચૂંટણી હોય પણ આગામી વિધાનસભાના આંકડાઓ કેટલાક કોંગ્રેસના નેતાઓ પણ સેટ કરતા હોય છે.
તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન થાય તો આ પત્રમાં લખવામાં આવ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી માટે કામ કરવા તૈયાર નથી. હવે મહત્વની વાત કરીએ કે કોના પગ નીચેથી ધરતી સરકે છે. આ એક લાઇન પરથી સમજી શકાય કે આ પત્રમાં લખાયું છે, ગુજરાતની એકમાત્ર બેઠક છે જ્યાં મુસ્લિમને સ્થાન આપી શકાય તેમ છે અને જો તેમ નથી થતું તો બાદમાં કોઈ ચૂંટણીમાં આ સ્થાન રહેતું નથી. આ ઈશારો છે Mumtaz patel અથવા Faisal patel તરફ. અને કોંગ્રેસ સમિતિ દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે એ પણ આ લાઇન પરથી સમજી શકાય છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે Mumtaz patel અથવા Faisal patel દ્વારા લખાવવામાં આવ્યો હોય, કારણ કે અત્યારે મુસ્લિમ મુરતિયા તરીકે કોંગ્રેસના બે જો કોઈ થનગની રહેલા વ્યક્તિ હોય તો એ મુમતાઝ અને ફૈસલ ભાઈ અને બહેન છે. પરંતુ આ ભાઈ અને બહેનની વચ્ચે ઘરમાં કેમ વાસણ ખખડે છે તેનું કોઈ હજુ સુધી સ્પષ્ટ જવાબ સામે આવ્યો નથી. પરંતુ એક વાત ચોક્કસ છે કે જે પ્રકારના બેનર લાગ્યા હતા ફૈસલ પટેલના કે હું પણ લડીશ, અને તે લડવાના બેનરમાં કોંગ્રેસનો પંજો એટલે કે તેમનું ચૂંટણી ચિહ્ન ગાયબ હતું અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil સાથે અગાઉ Faisal patel કેટલીક બેઠકો કરી ચૂક્યા છે. સોશિયલ મીડિયામાં તેના ફોટા પણ સામે આવ્યા, પોસ્ટ પણ સામે આવી છે. તેને લઈ રાજકીય વાતાવરણ હજુ પણ અસમંજસભર્યું જોવા મળે છે. તો Mumtaz patel કોંગ્રેસના નેતાઓનો સાથ અને સહકાર હોય તે પ્રકારની પોસ્ટો મૂકે છે કે ગુજરાત કોંગ્રેસના તમામ નેતાઓ મારી સાથે છે અને તેઓ મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ મળે તે માટે લોકસભા ભરૂચની બેઠક પરથી હું ચૂંટણી લડું તેવું ઈચ્છે છે. તેઓ બેઠકો કરે છે આદિવાસી નેતાઓ સાથે, તેઓ છોટું વસાવાની પણ મુલાકાત કરે છે, જેમને એક સમયે માનવામાં આવતા હતા કે આ વિસ્તારના ગેમ ચેન્જર છે, પરંતુ હવે છોટું વસાવાનું કેટલું ઉપજે છે તે પણ એક સવાલ છે. આદિવાસી વિસ્તારમાં હાલ તો ચૈતર વસાવાનો માહોલ બની રહ્યો છે. ચૈતર વસાવા ભરૂચ તરફ જ્યાં તેઓનું નબળું પાસું છે તેવું કહી શકાય, ત્યાં હાલ દમ લગાવી અને જોર લગાવીને ચૂંટણીનો પ્રયાસ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલાં તેઓ તૈયારી કરી રહ્યા છે. પણ આ પત્રમાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓને જાણે ઉશ્કેરવાનો પ્રયાસ થયો હોય એ રીતે પણ લખવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના મહામંત્રી અને રાજ્યસભાના સાંસદ સંદીપ પાઠકે એક પત્રકાર પરિષદમાં અહેમદ પટેલ વિશે જે બોલ્યું હતું તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને 18 ફેબ્રુઆરીના રોજ ચૈતર વસાવાએ રાહુલ ગાંધી માટે જે જાહેરમાં ચીમકી ઉચ્ચારી હતી એ શબ્દોને સાંખી ન લેવાય અને તેના વિરોધમાં ભરૂચમાં મોટું વિરોધ પ્રદર્શન પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવાએ દાહોદના સંજેલીની એક સભામાં એવું કહ્યું હતું કે ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે, લખીને રાખજો, ભાજપ આવે કે કોંગ્રેસ આવે, રાહુલ ગાંધી હોય કે Mumtaz patel હોય, ભરૂચ લોકસભામાં કોઈના બાપની તાકાત નથી અને ચૈતર વસાવાને જીતતા રોકી શકે. આવા તેમના શબ્દો હતા અને આ શબ્દો ને ટાંકીને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ રાજકીય ગણિતને તમે હવે મોટું મોટું સમજ્યા હશો. આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થવામાં કેટલી મુશ્કેલીઓ પડશે અને જો આ ગઠબંધન નથી થતું તો કેટલી નુકસાની કોંગ્રેસને, કેટલી નુકસાની આમ આદમી પાર્ટીને અને કેટલો ફાયદો ભારતીય જનતા પાર્ટીને કે કેટલું નુકસાન ભારતીય જનતા પાર્ટીને, તેના તમામ ગણિત હું તમને આપના સુધી પહોંચાડતો રહીશ. માટે તમે navajivan news સાથે જોડાયેલા રહેજો. Navajivan news તમારી ચેનલ છે, તમારો અવાજ છે. તમારા અવાજને બુલંદ કરવા માટે તમારા સહકારની પણ જરૂર પડે, માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.